જૂનાગઢમાં મહાનગરપાલિકાની બેકાબુ કારે અકસ્માત કર્યો છે. અધિકારીની કારે અડફેટે લેતા બાઇક સવાર ત્રણ લોકો ઇજાગ્રસ્ત થયા. કારમાં સવાર ચીફ ફાયર ઓફિસર અને ડ્રાઈવર નશામાં હોવાનો આરોપ લગાવાયો છે. ચીફ ફાયર ઓફિસર વિશાલ ત્રિમડિયા અને ડ્રાઈવર વિજય કાછડિયાને લોકોએ ઘેરી લીધા હતા, જ્યાં રોષે ભરાયેલા લોકોએ બંનેને પકડીને પોલીસને સોંપ્યા. સંવાદદાતા જય ફોન લાઈન પર જોડાયા છે. જય, જૂનાગઢમાં મહાનગરપાલિકાની બેકાબુ કારે અકસ્માત સર્જ્યો, શું વિગત?
જી હા, ચોક્કસથી. ખાસ કરીને જણાવ્યું કે જુનાગઢમાં ગઈકાલે રાત્રિના સમયે મહાનગરપાલિકાની જે ગાડી લઈને એક અકસ્માત થયો હતો. બાઇકને ટોક્કર મારતા ત્રણ લોકો ઇજાગ્રસ્ત થયા હતા. ત્યારે ચીફ ફાયર ઓફિસર અને ડ્રાઈવર પીધેલા હોવાના પણ આક્ષેપો થવા પામ્યા છે. ચીફ ફાયર ઓફિસર વિશાલ ત્રિંબડિયા અને ડ્રાઈવર વિજય કાછડિયા છે જે છે બંને ગાડી લઈને જઈ રહ્યા હતા, ત્યારે ગાડીને અકસ્માત થયો હતો અને ત્રણ લોકોને ઈજા થઈ હતી. ત્યારે આ સ્થાનિક જે લોકો છે તેને પોલીસને જાણ કરવામાં આવી હતી અને સોશિયલ મીડિયામાં આ સમગ્ર જે વિડીયો હતો તે વાયરલ થયો હતો. આ રાત્રિના સમયે ક્યાં વિઝિટમાં ગયા હોવાના પણ સવાલો ઉઠ્યા છે. આ ત્રણ લોકોને અડફેટે લીધા હતા, ત્યારે ત્રણેય લોકો ઈજા થયા હતા અને ઈજાગ્રસ્તોને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા અને બંનેને જે આ જે ચીફ ફાયર ઓફિસર અને ડ્રાઈવર છે તે તેને પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવ્યા છે અને બંનેને રાઉન્ડ અપ કરવામાં આવ્યા છે. હાલ આ સમગ્ર ઘટનાને લઈને પોલીસે તપાસ હાથ ધરી છે અને હાલ શું કાર્યવાહી થાય છે તે પોલીસ તપાસ બાદ જ જાણવા મળશે. જી.
બિલકુલ જય, જાણકારી બદલ આપનો આભાર. એટલે કે હવે અહીંયા સવાલો તો અનેક થઈ રહ્યા છે. મહાનગરપાલિકાની જ આ કાર કે જેને અકસ્માત સર્જ્યો, અધિકારીઓ નશામાં હોવાનું પણ હાલ તો આરોપો છે તે લગાવવામાં આવી રહ્યા છે. અધિકારીની કારે બાઇક સવાર ત્રણ લોકોને અડફેટે લેતા તેમને ઈજા થઈ છે. બધા જ નિયમો સામાન્ય જનતા માટે અને કાયદાઓ માત્ર જનતા માટે જ કેમ છે? ચીફ ફાયર ઓફિસરે કાયદાનો ભંગ કર્યો, શું હવે તંત્ર કોઈ કાર્યવાહી કરશે કે કેમ, જેવા અનેક સવાલ થઈ રહ્યા છે. અધિકારી દારૂના નશામાં હોવાનો આરોપ સાચો હોય તો તેના વિરુદ્ધ હવે કેવા પગલાં ભરવામાં આવશે? શું તંત્ર દ્વારા આવા અધિકારીઓની કોઈ દરકાર લેવામાં આવે છે ખરી? બેફામ કાર ચાલકો સામે કાર્યવાહી કરતા હવે આ તંત્રના અધિકારીઓ જ બેફામ બન્યા છે, તેમના વિરુદ્ધ કેમ કોઈ કાર્યવાહી નથી થતી, જેને લઈને હવે ગંભીર ચિંતાનો વિષય બન્યો છે. તો વિરોધ પક્ષના નેતા લલિતભાઈ આપણી સાથે જોડાયા છે. લલિતભાઈ, વીટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જે પ્રકારે જૂનાગઢમાં મહાનગરપાલિકાની જ બેકાબુ કારે અકસ્માત સર્જ્યો, અધિકારીઓ જે અંદર બેઠેલા હતા તે નશાની હાલતમાં હોવાનો આરોપ લગાવવામાં આવી રહ્યો છે, શું કહેશો આ બાબતને લઈને?
જી નમસ્કાર. સવારે મને જાણવા મળ્યું, સોશિયલ મીડિયામાં ક્લિપ વાયરલ થઈ હતી અને એમાં જે ફાયર ઓફિસરની ગાડી છે તે રાતે અકસ્માત સર્જ્યો હતો. એટલે આ બાબતે અત્યારે પોલીસ તપાસ ને બધું થઈ રહ્યું છે અને આ બાબતે ખબર ખરેખર ગંભીર બાબત કહેવાય, કારણ કે જો મહાનગરપાલિકાના વાહનો આ રીતના જો નશાની હાલતમાં આ રીતનું કરતા હોય અને પકડાય તો ખૂબ જ ગંભીર બાબત કહેવાય. એક બાજુ સરકાર એવા દાવા કરે છે કે અમે દારૂબંધી છે, તો પછી સરકારી કર્મચારીઓ જો દારૂ પીને આ રીતના ઓલું કરતા હોય તો એ ખૂબ ગંભીર બાબત કહેવાય. અને કોર્પોરેશનને પણ આવા અકસ્માતોથી બદનામી મળે છે. અવારનવાર આની પહેલા પણ આવા ઘણા બધા બનાવ બન્યા હતા. આગળ તો તપાસનો વિષય છે, જે આવશે એ બાબતે અમે કમિશનર પાસે પણ રિપોર્ટ માંગશું, એફઆઈઆરની નકલ માંગશું કે વાસ્તવિકતા શું છે. હજી તો સોશિયલ મીડિયા અને આમાં અમને જાણકારી મળી છે, પણ આ ખૂબ ગંભીર બાબત છે. આવું ખરેખર ના થવું જોઈએ. વાહનોનું જે છે એમાં ડ્રાઈવરો છે એ તમામ વ્યવસ્થિત નીતિ નિયમ મુજબ વાહન, સરકારી વાહનો ચલાવે, જેથી કરીને ભવિષ્યમાં આવા અકસ્માતો ન થાય અને લોકોનો ખોટો આમાં ભોગ ન બને.
હમ બિલકુલ બિલકુલ. લલિતભાઈ, વીટીવી ન્યૂઝ સાથે વાતચીત કરી તે બદલ આભાર.